નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Rajula marketing yard ખાતે વિકસિત ગુજરાત આવાસ યોજના લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં એકસો સાહીઠ લાભાર્થીઓએ લાભ લીધો. સાથે જ રાજુલા, જાફરાબાદ, ખાંભા અઠ્ઠાણું વિધાનસભા લોકાર્પણ અને લાભાર્થીઓની સાથે સંવાદ કાર્યક્રમ. Vadodara નરેન્દ્ર મોદી દ્વારા આવાસનું લોકાર્પણ, ખાતમુહૂર્ત તેમજ વિવિધ સરકારની યોજનાઓના લાભાર્થીઓ સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ તકે ડીસીએમ ઝાલા, ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા, જેમાં પ્રાંત અધિકારી સહિત તમામ જે આગેવાનો છે તેઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
વિધાનસભામાં એક જ સમયે આ કાર્યક્રમ થઈ રહ્યો છે અને આપણા મત વિસ્તારની અઠાણું વિધાનસભાની વાત કરું તો એકસો સાઠ જેટલા લાભાર્થીઓને આજે પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પંડિત દીનદયાલ આવાસ યોજના હોય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર આવાસ યોજના હોય, આ બધા લાભાર્થીઓને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તક આપણે નિમિત્ત અમે બની રહ્યા છે, પણ વર્ચ્યુઅલ બેઠક દ્વારા આ લાભાર્થીઓને આજે લાભ મળવાનો છે. ઘણા બધા આગેવાનોએ બહુ ટૂંકી ટૂંકી વાતો કરી. હમણાં બજેટ ક્ષેત્ર પણ ચાલુ છે. ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ કરોડ રૂપિયાની યોજના છે. ન ભૂતો ન ભવિષ્ય. કેટલા? ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો ને પાસઠ. આપણા નાણામંત્રીએ જે આ બજેટ ચોવીસ પચીસ નું રજૂ કર્યું, હું ગેરંટી સાથે એક વાત કરું છું મિત્રો, યાદ રાખજો, આવતા પાંચ વર્ષમાં આપણા વિધાનસભાનું એકય કામ બાકી નહીં રહે, આ મારી ગેરંટી છે મિત્રો. હમણાં હમણાં છોતેર કરોડ રૂપિયા આપણે મંજૂર કર્યા રસ્તાના, છોતેર કરોડ રૂપિયા. આ કેવું પડે છે, બોલવું પડે છે. પહેલા નહીં બોલતા અમે, લોકોને ખ્યાલ નતો આવતો, મૂંગે મૂંગે કામ કરતા જતા હતા. પણ હવે છે ને શીખી ગયા આ પાંચ વર્ષમાં આપણે કે હવે કર્યું છે ને તો બોલવું પડશે એમ. અને હું તો એ પણ ગેરંટી આપું કે આપણા આખા જિલ્લામાં આવતા દિવસોમાં કરોડો રૂપિયાનું એક પેકેજ બહાર પડવાનું છે, એ આજે તમને જાહેર કરતા મને આનંદ થાય છે મિત્રો. અમે કરીએ છીએ ને એટલે બોલીએ છીએ.
આ ભારતીય જનતા પાર્ટી મિત્રો આજે એકસો સાહીઠ જેટલા લાભાર્થીઓનો લાભ આપવાના છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી એવી છે, આમાં કોઈની નાતી નથી જોઈ, કોઈની જાતિ નથી જોઈ, કોઈની લાગવગથી આ મકાનો નથી આપવાના, કોઈનો ધર્મ નથી જોયો અમે. એટલા માટે તો કહીએ છે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો પ્રયાસ અને સૌનો વિશ્વાસ. આ એટલા માટે અમે કહીએ છીએ મિત્રો, ભારતીય જનતા પાર્ટી છે ને એના અનુસંધાને આ કહીએ છીએ, એના અનુસંધાને આ બધા કામ થઈ રહ્યા છે. આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, અહીંયા ઘણા બધા બહેનો બેઠા છે, લગ્ન આવે ને ત્યારે વરરાજાના ગીત ગવાય. આજે અમારા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, મિત્રો એક વાત ધ્યાનમાં રાખજો, જ્યારે પ્રથમ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી બન્યા ને ત્યારે બી તાજનો સાક્ષી હું હતો. આ બધા યોજનાઓ બહાર પાડી ત્યારે બી તાજનો સાક્ષી હું હતો. આજે રામચંદ્ર ભગવાનને લલ્લાને બિરાજે ને ત્યારે બી તાજનો સાક્ષી આપણે છીએ. એ આપણે આ ગર્વ લેવા જેવી વાત છે મિત્રો, આ કોઈ નાની વાત નથી મિત્રો. પચીસ પચીસ પેઢી નહીં તો છે ને ત્રીસ પચીસ ત્રીસ વર્ષે છે ને પેઢી નવી ઉત્પન્ન થાય.
આ પ્રસંગે હું અને તમે ભેગા થયા છે અને એક ઐતિહાસિક ક્ષણ પછી ભેગા થયા છે. પાંચસો વર્ષના સમય પછી એક એવો ક્ષણ આવ્યો હતો કે જ્યાં મેં અને તમે ઘરે દીવો પ્રગટાવ્યો હતો અને એ પછી આજે આપણે હું અને તમે મોટી સંખ્યામાં આજે ભેગા થયા હોય.
તાલુકા વિકાસ અધિકારી ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીને મારા નમસ્કાર. હું બાબરિયા નરેશ રાજાભાઈ કોટડી ગામેથી આવું છું. આજથી બે કે ત્રણ વર્ષ પહેલાં હું કાચા મકાનમાં રહેતો હતો, બરાબર છે. વાવાઝોડાની આવી અસરના કારણે મારા મકાન ઉપરથી નળિયા અથવા તો જે પતરાવાળો શેડ હતો એ પડી ગયો હતો. એના કારણે ઘણી મુશ્કેલીનો મારે સામનો વેઠવો પડ્યો હતો.
ગ્રામીણ, પ્રધાનમંત્રી શ્રી આવાસ યોજના શહેરી, હળપતિ આવાસ યોજના, ડૉક્ટર આંબેડકર આવાસ યોજના તેમજ પંડિત દીનદયાલ આવાસ યોજનાના આવાસોનું લોકાર્પણ જ્યારે રાખેલું છે, એને અનુસંધાને આજે આપણે રાજુલા વિધાનસભા સીટના આવાસોનું લોકાર્પણ માટે ઉપસ્થિત થયા છીએ. આજના કાર્યક્રમના અધ્યક્ષ માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ, આપણા કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી રાજદીપસિંહ ઝાલા સાહેબ, સાથે ઉપસ્થિત તાલુકા પંચાયત રાજુલા, જાફરાબાદ અને ખાંભાના તમામ પદાધિકારીશ્રીઓ.